નમસ્કાર દર્શક મિત્રો, હળવદમાં શહેરના આપણે લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. ધીમી ધારે વરસાદ શરૂ થયો છે. આમ તો ખેડૂતોને ધીમી ધારે વરસાદ હોય તો ખૂબ ફાયદાકારક હોતો હોય છે ને આપ સૌ જોવો છો કે છૂટાછવાયા વરસાદ વરસે છે, ત્યારે તમારા આજુબાજુ ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ છે કે કેમ, ઝડપથી જે જોડાવ એ કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવશો કે ક્યાંથી જોડાણા છો, તમારી આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ કેવો છે તેને લઈને આપણે લાઈવ થયા છીએ. જે લોકો મિત્રો જોડાય ને એ ઝડપથી શેર પણ કરશો એટલે અન્ય મિત્રોને ખ્યાલ આવે. હળવદ શહેરમાંથી આપણે લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ અને આ સામતસર તળાવની પાર છે ને ત્યાંથી હું તમને લાઈવ બતાવું છું. ધીમી ધારે વરસાદ શરૂ થયો છે ને આ વરસાદ આમ તો ખેડૂતો માટે કાચા સોના સમાન ગણાય. જેને વાવેતર થઈ ગયા છે પહેલાં એ ખેડૂતોને હવે વાવેતર બાદ નિંદામણ પણ થઈ ચૂક્યું હોય અને જ્યારે પિયતની જરૂર હોય ત્યારે જ આવો વરસાદ વરસે એટલે જે મોલ હોય એટલે કે જે વાવ્યું હોય એને ખૂબ લાભદાયક થતું હોય છે. અને આપ ક્યાંથી જોડાવ છો તેને કોમેન્ટ બોક્સમાં અચૂક જણાવો. અને સાથે જ મેં કહ્યું, વરસાદને લઈને વૃક્ષ ધરાશય થવા, વીજળી પડવી, દિવાલ ધરાશય થવા, નદી નાળા કે ખેતરોમાં પાણી ભરાઈ જવા, પાકમાં કે મનુષ્યને જાનહાનિ થવી કે કોઈ પણ પ્રકારની જાનહાનિ થવી કે અકસ્માત સર્જાય વરસાદને લઈને તો તમે અમારો સંપર્ક કરી શકો છો. અમારા બંને નંબર છે, નોટ પણ કરી લેશો અને ડિસ્પ્લે પર છે અને આપ જ્યાં પણ સમાચાર જોવો છો ત્યાં પણ છે. યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ અને ફેસબુકમાં ડિજિટલ પ્લેટફોર્મ પર, વેબસાઇટ પર જોવો છો ત્યાં પણ આપણને કોન્ટેક્ટ નંબર મળી જાય. છતાંય પણ આપને કહીએ 954599998. બીજો કોન્ટેક્ટ નંબર છે 84014 અને 82014. આ બંને નંબર ઉપર તમે વિડીયો પણ મોકલી શકો છો, એ ઉપરાંત મેસેજ પણ મોકલી શકો છો, વોઇસ મેસેજ પણ મોકલી ને જાણ કરી શકો છો. એટલે એનું મેઇન કારણ એ છે કે અમે તમારો અવાજ બનીશું, તંત્ર સુધી અવાજ પહોંચાડવામાં મદદ કરીશું, જેથી કરીને વહેલી તકે એમાં તમને કોઈ પણ મેં કીધું એમ માલઢોરને નુકસાન થવું, વીજપોલ ધરાશય થવા, નદી નાળા કે ખેતરોમાં પાણી ભરાઈ જવા કે પછી ચેકડેમ કે કોઝવે પર પાણી ઓવરફ્લો થવા, તેને લઈને પણ આપણે માહિતી આપતા હોય છે. તમે ક્યાંથી જોડાવ છો એ પણ એકવાર ફરી મેં તમને કહ્યું એમ કે હળવદ શહેરી વિસ્તારના હું તમને સામતસર તળાવ છે ત્યાંથી લાઈવ બતાવું છું. અને આપણ અહીંયાથી તમે જ્યાં જોઈ રહ્યા છો, જેથી કરીને હળવદ ગ્રામ્ય અને શહેરી વિસ્તારમાં ધીમો ધારે વરસાદ વરસી રહ્યો છે. અને આ વરસાદ મેં કીધું એમ ખેડૂતો માટે કાચા સોના સમાન હોય છે.
તમે પણ જ્યાંથી જોડાણા હોય એકવાર ગામનું નામ અવશ્ય જણાવશો અને ત્યાં વરસાદ છે કે નહીં, કેવો છે વાતાવરણ. આ વરસાદને લઈને મેં કીધું એમ હજુ તો ધીમી ધારે એટલે કે મીડિયમ વરસાદ વરસી રહ્યો છે, એટલે ખેડૂતોને કાચા સોના સમાન ગણાય. એ ઉપરાંત આપના ગ્રામ્ય વિસ્તારની આજુબાજુ વરસાદી માહોલ સર્જાય અને કોઈ પણ અકસ્માત કે આકસ્મિક ઘટના બને, વીજળી પડવી, વૃક્ષ ધરાશય થવા, માલઢોરને કે ખેતીવાડીમાં નુકસાન થવું, તો તમે અમારો સંપર્ક કરી શકો છો. આપણે ઘણા બધા લાઈવમાં જોડાણા છે, એ તમામ લોકોને એકવાર કોમેન્ટ્સ પણ જોઈ લઈએ. તો રણછોડભાઈ ઠાકોર કહી રહ્યા છે રાતાભેરથી છે, તેઓ ત્યાં વરસાદ છે કેમ? શૈલેષભાઈ કુરિયા અને અલગ અલગ મિત્રો ઘણા બધા જોડાણા છે. બધાની કાનજીભાઈ કાંજિયા, રાજેશભાઈ વીડી જાંબુડિયાથી જોડાણા છે. એને નિમાવત ગોલાસણમાં વરસાદ છે. રમેશભાઈ કહી રહ્યા છે સુંદરગઢમાં ધીમી ધારે વરસાદ છે. વીડી જાંબુડિયા વરસાદ છે, એટલે વીડી જાંબુડિયાથી લઈ અને આ વચ્ચેનો વિસ્તાર છે તેમાં વરસાદ વરસી રહ્યો છે. અને ઘણા બધા મિત્રો જોડાણા છે, કોમેન્ટ્સમાં પણ કહી રહ્યા છે કે ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. આમ તો કોઈ એવો અતિશય પવન પણ નથી અને મીડિયમ વરસાદ પણ વરસી રહ્યો છે, એટલે અતિશય વરસાદ પણ હાલ નથી. પરંતુ આ વરસાદને લઈ અને ખેડૂતોને બાગાયત પાક હોય કે પછી ચોમાસામાં જે વાવેતર કર્યું હોય, મોટા પ્રમાણમાં અહીં મગફળી અને કપાસનું વાવેતર થાય છે આપણે હળવદ અને ધાંગધ્રા વિસ્તારના આજુબાજુ વિસ્તારમાં, તો તેને લઈને આ વરસાદને લઈ અને શું ફાયદો થશે એ પણ કોમેન્ટ બોક્સમાં અચૂક જણાવશો. ખાસ મેં કહ્યું એમ કે બાગાયત તરફ પણ ખેડૂતો વહેરા છે, એટલે દાડમની ખેતી તરફ પણ છે, એટલે એમાં પણ આ વરસાદ કેટલો લાભદાયી હોય છે તે પણ અવશ્ય જણાવશો. હાલ તો આપણે સામતસર તળાવથી લાઈવ બતાવી રહ્યા છીએ અને ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે અને તેના હું તમને લાઈવ દ્રશ્યો પણ બતાવું છું. સાથે જ જે લોકો દર્શક મિત્રો કોમેન્ટ બોક્સમાં જોડાય છે અને લાઈવમાં જોડાણા છે, એકવાર શેર કરશો એટલે અન્ય મિત્રો સુધી પણ આ માહિતી પહોંચે. એ ઉપરાંત નજર હળવદના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ થકી, ડિજિટલ પ્લેટફોર્મ થકી તમે હળવદ આજુબાજુ બનતી ઘટના હોય કે પછી મોરબી જિલ્લાના મહત્ત્વના સમાચારો હોય, એ ઉપરાંત ગુજરાત રાજ્યના દેશની મહત્ત્વની ઘટના હોય, આ પ્લેટફોર્મ પર જોવા મળે છે. સાથે જ બજાર ભાવ હોય, ખેતીને લગતી માહિતી હોય, પશુપાલકોને લગતી માહિતી હોય, કોઈ પણ સમાચારો હોય તો અહીંયા તમને જોવા મળે છે. એટલે આ ચેનલને હજુ સુધી તમે ફોલો ન કરી હોય તો સૌથી પહેલાં એ પણ કરજો. અને બીજું ઘણા બધા મિત્રો જોડાણા છે અને એમની પણ <clears throat> Hareshbhai કહી રહ્યા છે વરસાદ ચાલુ થઈ રહ્યો છે, એટલે ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. આ તમે વરસાદી માહોલ જોવો છો. આમ તો વરસાદી આમ ચોમાસાની શરૂઆત થતાં જ વરસાદ આપણે સિઝનનો આ બીજો કે ત્રીજો વરસાદ વરસી રહ્યો છે. આમ જોઈએ તો વચ્ચે વરસાદ થયો હતો એટલે આ ત્રીજો ગણી શકાય, પરંતુ આ વરસાદ એટલો ખેડૂતોને ઉપયોગી છે કે કેમ એ પણ કોમેન્ટ બોક્સમાં ખેડૂતો જણાવો, જેથી કરીને ખ્યાલ આવે. અને હાલ મેં કહ્યું એમ ચોમાસાના વાવેતરમાં કપાસ અને મગફળી તેમજ બાગાયતો વાવેતર થયા છે, તો એ વાવેતરમાં આ વરસાદને લઈ અને ફાયદો થશે કેમ? હાલ તો આપણે અહીંયાથી લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ હળવદ શહેરના, અને હળવદ શહેરથી લઈ અને વીડી જાંબુડિયા સુધીના વચ્ચેના આપણા કોમેન્ટ બોક્સના મિત્રો જેઓ છે તેઓએ કોમેન્ટ્સ કરી છે કે તે ઉપરાંત પ્રવીણસિંહ કહી રહ્યા છે કે ભલગામડામાં વરસાદ છે, જ્યાં રોહિતભાઈ કહી રહ્યા છે વીડી જાંબુડિયામાં ફૂલ વરસાદ છે, એટલે એ બાજુ ફૂલ વરસાદ છે, પરંતુ આ બાજુ હળવદ બાજુ પણ અત્યારે ધીમી ધારે વરસાદ ચાલુ થઈ ગયો છે. અને હું તમને ત્યાંથી લાઈવ દ્રશ્યો બતાવું છું વરસાદી માહોલના, અને તમે પણ ત્યાંથી જ્યાંથી જોડાણા હોય. પ્રફુલભાઈ કહી રહ્યા છે ધૂળકોટમાં કંઈ નથી, ખાલી પવન છે. એટલે આ જે વાંકાનેરથી આ વચ્ચેનો પટ્ટો છે આપણો હળવદ વચ્ચેનો, એ સાઈડમાં આપણે વરસાદ વરસી રહ્યો છે. અને આમ ધૂળકોટથી જે આપણને માહિતી મળી રહી છે કે એ બાજુ વરસાદ નથી. એટલે આ વિચાર કરીએ તો અહીંયાથી આ હળવદથી માનસર, કડિયાણા, મેરુપર, સુંદરગઢ, એથી ઉપરના જે ગામડાઓ છે માથક સાઈડના, એ બધા જ ગામડાઓ જ્યાં વાંકાનેર તાલુકાની બોર્ડરને ક્રોસ કરે છે એ ગ્રામ્ય વિસ્તારમાં મારા ખ્યાલ મુજબ આ ધીમી ધારે ક્યાંક છાંટા એટલે કે વરસાદ વરસી રહ્યો છે. અને મેં કીધું એમ ખેડૂતોને આવા થોડો માપ મીડિયમ સરનો વરસાદ વરસે એટલે ખાસ એટલા માટે ફાયદો થતો હોય છે, જેથી કરીને ખાતર નાખી શકે અને ખાતર નાખવાથી મોલ છે ઝડપથી ગ્રોથ એટલે કે વધતો હોય છે. અને આપ સૌ જાણો છો કે નિંદામણમાં પણ ઘણીવાર એવું હોય કે જમીન સુકાઈ ગઈ હોય, નિંદામણની દવા છાંટવી હોય ત્યારે પણ ક્યાંક ને ક્યાંક આવું ભેજવાળું વાતાવરણ થાય તો એ દવા છાંટી શકાતી હોય છે. અને આપ બધા જ ખેડૂત મિત્રો જોઈ રહ્યા છે, ગૌતમભાઈ પટેલ કહી રહ્યા છે હળવદમાં છે, વિક્રમસિંહ ડોડિયા કહી રહ્યા છે ચિત્રોડીમાં વરસાદ છે. એટલે અહીંયાથી ચિત્રોડી એટલે વચ્ચેના ગામડા જુઓ ને તમે મિત્રો, તો ઘનશ્યામપુર હોય, પછી ભલગામડા હોય, દિઘડિયા હોય, એટલે આ પટ્ટો જે છે આપણો વચ્ચેનો વિસ્તાર, એ બધા જ ગામમાં આ રાણકપર છે, આ બધા આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં આ વરસાદ ધીમી ધારે ચાલુ થયો છે. આમ તો જો કે વરસાદી વાતાવરણ પણ બંધાયું છે ને આપ તમે જ્યાંથી જોઈ રહ્યા છો ત્યાંની આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ છે કે કેમ એ પણ કોમેન્ટ બોક્સમાં અચૂક મિત્રો જણાવો અને ઝડપથી શેર કરો એટલે અન્ય મિત્રો સુધી પણ આ માહિતી પહોંચે.
કુરિયા સુનિલભાઈ કહી રહ્યા છે એંજારમાં વરસાદ નથી, ગોલાસણમાં ચાલુ છે. સુરેલા પ્રવીણભાઈ કહી રહ્યા છે ગોલાસણમાં ચાલુ છે. એટલે મેં કહ્યું એમ આપણને ચિત્રોડીના માહિતી મળે છે, વીડી જાંબુડિયાથી મળે છે, સુંદરગઢથી મળે છે, પછી ગોલાસણથી મળે છે અને વચ્ચેના તમામ ગ્રામ્ય વિસ્તારોમાંથી માહિતી મળે છે. એટલે એ આ બાજુ વિસ્તારના જે ગામો આવેલા છે તેમાં ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે અને જે ધૂળકોટ સાઈડની માહિતી મળે છે એ ઉપરથી ખ્યાલ આવે કે હજુ એ સાઈડ વરસાદ નથી. એટલે ઉપરના વિસ્તાર હોય કે રણકાંઠાના વિસ્તાર ગામ હોય, એંજાર છે ત્યાંથી પણ માહિતી મળે છે, ધાંગધ્રા તાલુકાના એંજાર ગામથી, તો ત્યાં પણ હજી વરસાદ ચાલુ થયો નથી. પરંતુ એ કદાચ પવનના હિસાબે અથવા તો થોડું હવામાનના હિસાબે ચેન્જ થતું હોય છે ક્લાઇમેટ. અને ઘણીવાર આપ જોવો છો ઘણા ગ્રામ્ય વિસ્તારમાં હોય છે વરસાદ અને ઘણા ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ હોતો નથી. એટલે એના લીધે પણ દિલીપભાઈ પટેલ કહી રહ્યા છે ટીકરમાં નથી. રાવલ તુષારભાઈ કહી રહ્યા છે સાપકડામાં ચાલુ છે. એટલે હવે જે હળવદથી ઓલી સાઈડ જે ગ્રામ્ય વિસ્તાર છે ને ભાઈ, એટલે માની લો કે રણકાંઠાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ અત્યારે હાલ પૂરતો નથી, પરંતુ ઘણા સમય બાદ આપણે જેને ખેડૂતો જેને કહીને કે માગ્યા મેં વરસે નહીં અને માગ્યા મેં વરસે તો ખેડૂતોને ખૂબ લાભ થતો હોય છે. એવી જ રીતે ધીમી ધારે વરસાદ થાય, મીડિયમ અને માપસર જરૂરિયાત મુજબના વરસાદ થાય તો ખેડૂતોને લાભ થતો હોય છે. અને આપ પણ જોવો છો કે ખુમાનસિંહ ચૌહાણ કહી રહ્યા છે સરામાં વરસાદ ચાલુ છે. ગ્રામ્ય વિસ્તાર હોય, સરંભડા હોય, પાંડા તીરથ હોય, સુંદરગઢ હોય, ગોલાસણ હોય, મેરુપર હોય, રાણેકપર હોય, આ બધા જ ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ હોવાની શક્યતા સેવાઈ રહી છે અને વરસાદ ચાલુ છે ધીમી ધારે. અતિશય વરસાદ નથી, પરંતુ ક્યાંક ને ક્યાંક અતિશય વરસાદ થાય અને મેં કહ્યું એમ વૃક્ષ ધરાશય થાય, વીજળી પડવી માતું હોય છે અને નેટવર્ક ન આવવાના કારણે પણ ઘણા લોકો આપણી સાથે જોડાણ. કોઈ પણ ખેડૂત મિત્રો ઊભા મોબાઈલથી રિક્વેસ્ટ કરે તો આપણે એમને લાઈવમાં પણ જોડીશું અને એમની સાથે ચર્ચા પણ કરીશું. ઊભો મોબાઈલ રાખી અને તમે જોડાવા માટેની રિક્વેસ્ટ પણ કરી શકો છો, જેથી કરીને આપણે લાઈવ પણ બતાવીશું. સાથે જ મેં કહ્યું એમ કે નજર હળવદના સોશિયલ મીડિયા થકી તમને કિશનભાઈ મકવાણા કહે ઘનશ્યામપુરમાં નવા કિશનભાઈ કહી રહ્યા નવા ઘનશ્યામગઢમાં નથી વરસાદ. એટલે આ વિસ્તારોમાં હજી હળવદથી જે સામેની સાઈડ આપણે રણકાંઠો વિસ્તાર કહીએ છીએ એ વિસ્તારોમાં હજી આપણને હાલ પૂરતા વરસાદની માહિતી મળતી નથી. પરંતુ ખાસ એટલા માટે આપણે લાઈવ થયા છે મિત્રો કે વરસાદને લઈ અને આપણા વિસ્તારોમાં કાંઈ પણ આપણા સુધી માહિતી મળે તો તમે અમારા સંપર્ક કરી શકો છો, જેથી કરીને નજર હળવદના સોશિયલ મીડિયા થકી અમે તમારો અવાજ પણ બનીએ, તંત્ર સુધી અવાજ પહોંચાડવામાં મદદ પણ કરીશું. સાથે જ મેં કહ્યું એમ તમામ ખેડૂત મિત્રો જોડાણા એ તમામ ખેડૂત મિત્રો એકવાર શેર અને કોમેન્ટ અચૂક કરશો, જેથી કરીને તમારે આવા જ સમાચારો અહીંયા જોવા મળે. તમામ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આભાર દર્શક મિત્રો જોડાવા બદલ.